નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ માં તો મિત્રો આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે ને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર તેરસો ત્રીસ થી ચૌદસો એકાણું હરસોલ ચૌદસો થી ચૌદસો સડસઠ વિરમગામ બારસો ત્યાં થી ચૌદસો બેતાલીસ ધારી એક હજાર થી ચૌદસો પંદર હળવદ તેરસો થી પંદરસો કડી તેરસો થી ચૌદસો એસી ધ્રોલ બારસો ઇઠોતેર થી ચૌદસો ઓગણચાલીસ બોટાદ બારસો પિંચોતેર થી પંદરસો દસ રાજકોટ તેરસો એક થી ચૌદસો પંચાણું અમરેલી આઠસો નેવું થી ચૌદસો સત્યાસી ધંધુકા બારસો સિતર થી ચૌદસો ઓગણસાઠ ખેડબ્રહ્મા તેરસો થી ચૌદસો પચાસ સાવરકુંડલા તેરસો થી ચૌદસો અડતાલીસ ખાંભા અગિયારસો થી ચૌદસો તેતાલીસ જેતપુર સાતસો થી ચૌદસો એકતાલીસ બહુચરાજી એક હજાર થી ચૌદસો બાવન मणसा अग्यारो ठीक पंदर सौ पंदर सिद्धपुररसो पंदर सौ डोड़सा सो तो चालीस थी चौदसो पत्री एक चौद सो एक्तर वाकानेर बार सौ पचास थी चौद सो सीतेर हरिज सो पचास थी चौदसो चौबीस धांगध्रा अग्यारो ठीर सो, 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 सो एमतनगर बार सौ एक चौद सौ बाणु બાબરા ચૌદસો અડત્રીસ થી ચૌદસો બાણું દિયોદર બારસો દસ થી તેરસો પિંચોતેર જસદણ બારસો પચાસ થી પંદરસો પાંચ વડાલી તેરસો એસી થી પંદરસો અઢાર ટિન્ટોઈ તેરસો થી ચૌદસો છવ્વીસ પાટણ અગિયારસો પચાસ થી પંદરસો અઢાર થરા તેરસો થી ચૌદસો પચીસ ચોટાણા બારસો નેવું થી તેરસો સાઠ ચાણસમાં બારસો આઠ થી ચૌદસો એકત્રીસ વિજાપુર તેરસો પંદરસો વિજાપુરિયા પચાસ થી ચૌદસો સિત્યોતેર વિસનગર બારસો થી પંદરસો ઓગણત્રીસ ઉનાવા એક હજાર થી પંદરસો બત્રીસ જાદર ચૌદસો થી ચૌદસો સાઠ તળાજા બારસો થી ચૌદસો ચાલીસ ગોંડલ બારસો એક થી ચૌદસો એકોતેર જામનગર બારસો થી ચૌદસો સાહીઠ ભાવનગર બારસો છોતેર થી ચૌદસો ચોસઠ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો